Devbhumi Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના કોલવા ગામે આજે અમે રાજેશભાઈને ત્યાં આવેલા છે. રાજેશભાઈ, તમારું પૂરું નામ બોલજો.
મારું નામ રાજેશભાઈ દેવરખીભાઈ કરમુર, ગામ કોલવા.
બરાબર. તો રાજેશભાઈ, આ તમે શું આજે માળખું ઊભું કર્યું છે, કઈ બાબતનું છે?
આને કહેવાય પ્લગ નર્સરી.
હા,
ને જે સરકારી સહાય મળે છે આમાં, અને અમે અમારી ઘરની ખેતીમાં જ પ્લગ નર્સરી ઊભી કરેલી છે. આમાં ગવર્મેન્ટે બાગાયત વિભાગથી સહાય પણ મળેલી છે.
પ્લગ નર્સરી શાકભાજી માટેની તમે આ ઊભી કરેલી છે, બરાબર. આ કેટલા વિસ્તારની અંદર તમે નર્સરી બનાવેલી છે?
આ 500 ચોરસ મીટર.
500 ચોરસ મીટરમાં, બરાબર. હવે તમે આ પ્લગ નર્સરીનો ઉપયોગ શું કરશો?
પ્લગ નર્સરીમાં ઘરની જમીનમાં શાકભાજી વાવવા માટે, રોપા માટે.
બરાબર. તમારે રોપા અત્યારે તમારે આ શેનું વાવેતર કરવાનું થાય છે?
અત્યારે વાવેતર ટમેટીનું કરવાનું છે.
હા,
ટમેટીનો રોપ લગાડેલો જ છે, હવે અઠવાડિયામાં તૈયાર થઈ જશે.
બરાબર. તો આ તમે ટમેટીના રોપના ઉછેર માટે આ પ્લગ નર્સરી બનાવેલી છે, તો કેટલા વીઘા વિસ્તાર માટે તમે આ રોપ ઉછેરેલો છે?
અત્યારે આ 15 વીઘામાં લગાડવાની છે.
બરાબર. 15 વીઘાની અંદર તમે આ ટમેટીનું, અને આમાં કઈ જાત હશે કઈ ખ્યાલ છે?
15 વીઘાની ટમેટી લગાડવાની. હા, આમાં સિજન્ટા કંપનીનું સાહો અને સિજન્ટા કંપનીનું બીજું એક બાહો કરીને છે, બે વેરાયટી છે.
હા, બરાબર. એ તમે 15 વીઘાની અંદર એનું પ્લાન્ટેશન. અત્યારે આ રોપ આનું તમે આ જે બીજ છે એને તમે આ ટ્રેની અંદર આ ઉછેરેલું છે ને, એટલે કોકો આમાં તમે ગ્રોઈંગ મીડિયા તરીકે આમાં શું વાપરેલું છે?
આ આમાં ટ્રે ને કોકોપીટ ખાતર.
કોકોપીટની અંદર તમે ઉછેરેલું છે, બરાબર. અને કેટલા દિવસમાં આ રોપ તૈયાર થઈ જાય છે?
આ 25 દિવસમાં તૈયાર થઈ જાય. અત્યારે 13-14 દિવસ થઈ ગયા છે આને.
બરાબર.
પછી તમે એમને ફેરબદલી કરશો, બરાબર?
હા, પછી ફેરબદલી કરવાની છે. 25 દિવસમાં તૈયાર થઈ જાય.
બરાબર. આ સિવાય આ સિઝન પૂરી થાય પછી આમનો પાછો ઉપયોગ બીજા કયા પાકમાં?
હા, પાછું નેક્સ્ટ વાવેતર જ્યારે કરવાનું હોય ત્યારે એનું પ્લાન્ટેશન પાછું આમાં લગાડવાનું થાય.
બરાબર. એમાં પાછો કયો પાક પસંદ કરવાના છે?
એમાં લગભગ ઉનાળુમાં મોસ્ટ ઓફ ટમેટી જ આવશે.
હમ. બરાબર.
વધારે ટૂંકમાં ટમેટીનું વાવેતર છે અમારે.
બરાબર. આ સ્ટ્રક્ચરથી તમને કેવો ફાયદો થયો છે?
આ સ્ટ્રક્ચરથી ટૂંકમાં ફાયદો સારો થયો છે. ઓપનમાં જે આપણે રોપ કરવો પડતો એ ઓપનમાં નથી કરવો પડતો અને આમાં થાય છે, સારો સારો થાય છે. આમાં પ્રોડક્શન સારું થાય છે, આનું ક્વોલિટી સારી થાય છે.
હમ હમ. અને આ તમે જે માળખું બનાવ્યું છે પ્લગ નર્સરીનું, એ તમારે કોની પાસેથી તમે તૈયાર કરેલું છે? આ
આ અત્યારે પુસાન સરકાર માન્ય પુસાન કંપની કરીને છે, પુસાન એન્ટરપ્રાઇઝ.
કોઈ સરકાર માન્ય? બરાબર છે. બરાબર. આ કેટલામાં તૈયાર થતું હોય છે?
આ લગભગ આમ જોવા જાય તો લગભગ 3-3.5 લાખમાં તૈયાર થાય છે. અને હા,
બરાબર, આટલામાં તૈયાર થઈ જાય છે. અને આમાં કોઈ તમને સરકાર તરફથી સહાય મળેલી છે?
હા, સરકાર તરફથી આમાં 2,27,500ની સહાય મળેલી છે.
બરાબર. ખૂબ સરસ. આપણે રાજેશભાઈ દેવરખીએ આપણને પોતે પોતાના ખેતરમાં પ્લગ નર્સરી, ખાસ કરીને શાકભાજીના ધરુ ઉછેર માટે આ યુનિટ ઊભું કરેલું છે અને એમનો કાયમી ઉપયોગ કરે છે. પોતાના ખેતરની અંદર શાકભાજીના વાવેતર પૂર્વે જે ધરુ ઉછેર કરવાના થાય છે એ આ પ્લગ નર્સરીનો ઉપયોગ થકી ધરુ ઉછેર કરે છે અને એમાં એમને સારું એવું વળતર પણ મળે છે અને એમાં સરકારશ્રીની સહાય પણ આપવામાં આવેલી છે. એટલે ખાસ કરીને બાગાયત વિભાગે આમાં એમને સહાય આપેલી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ.